તો વાગી ગયા છે. અલ્યા, હું તો આરામ કરું યાર. ડોશીએ દહીણું દળાવાનું કીધું મને, નક હોદના રોટલો કરીને નહીં આલે મને. દહીણું કર્યું કે નહીં કર્યું? દહીણું તો કર્યું હા ડોશીએ. હારું, ડોશીએ હું દહીણું કરી આલે તો દહીણું ના કરી આલે એરી. દહીણું તો દાડા. એટલે એમ કરું, ચાય નાખું, ડોસી આવે તો ડાયરેક્ટ રોટલા જ કરે. હમ. તારી. આ ડબ્બામાં ચાય ના કરતા ડાયરેક્ટ થાળામાં જ કરું. પછી ત્યાં મારું બેટું લોટ સમોસો અને ઘઉં દેખો અંદર. આ ઘંટી વાળો ચોર તો સ ત્યાં હેડની ચોરીઓ કરતે શીખતો હોય. આજ ગજુ ઘંટું આને ચોરી કરો ખબર પડી. મારો થોડો થોડો લોટ કાઢીને બીજા વેચતો તો હશે, એ ચોર છે મોટો.
એ વાત છે. પેલો લે ગજિયા, એ ગજિયા, ઓમાજી તું ઓમાય. જોજે લે ડોહા, તું જો અંદર જો.
પૂછ્યું પણ.
તું જો.
યાર, પછી નવરી ધૂપ કરી આવી.
કેમ અડધો ડબ્બો?
તમે જેટલો હાલ જેટલો દળું હું તો.
અલે અડધો ડબ્બો ભરેલો તો આખો ડબ્બો થાય હર વખત ને તું અડધો ડબ્બો આલી તને ખબર નહીં પડતી?
ના ના, તમે અડધો હાલ જ તો દળાવા.
ચોરીઓ જ કરવી તારે.
એ તો જેવું થાય એટલે તો ઓછું થઈ જાય.
અલે ઓછું ના થાય, જેમ થાય એટલે ચાલુ થાય.
ના ના થાય તારું.
અલે હર વખત ભરાય, આટલો ડબ્બો ભરીને આલું તો આખું ભરાય.
ના થાય. શું કરવાનું છે? લઈ જાય ભાઈ.
લઈ ના.
કમ્પ્લીટ આલ્યા તમે જેટલું હું જો હું આમ વજન કર્યો તો.
જે વજન કર.
એ કમ્પ્લીટ વજન હતો.
આર્યો આ માય તું કર.
હા જો કમ્પ્લીટ છે કે વજન તમે આલ્યું એટલું જ છે કે?
અલે ઓનથી વધારે તું મારે.
અરે આટલું જ હતું લે, હું વજન કરી લીધું.
અલે મારે 8.5 કિલો હતું.
નતું હાલ 8 કિલો.
આના હોય કે હડા પોતો બતાડે હે.
એટલે આટલું જ હતું.
અલે ઓછું કર્યું તું એ.
એટલે હું વજન આટલું કર્યો.
તું ચોરીઓ તો કરી.
બોલ્યો કરી આઈ ગયા.
ટક્કર લે. હજુ ચોર હિસાબમાં બિસાબમાં ચોરીઓ જ કરી તું.
ચોર ચોર મત કરે કડવા હવે થાપાયો માં ઓળખજી.
લે આ ગરમી મત કર તું.
શું ગરમી મત કરી લો. આ દેખું દહીંનું દળાવ આવી. આ નહીં દેખાતા આટલું બધું દહીણા તો તારું ચોરી કરું હું.
ને આવું તારે કે દરરોજ દવા ભરાવા
હા નેકર ભાઈ નેકર હેટ લે
આવજો ચોક દાડે, ચોક દાડે આવજો તારે.
હેટ આઈ
હવે આવો તો તારે કે દળાવા નહીં આવે.
ચાલે પછી રંગમાં આઈ દહીણું આ ના જોયું હોય.
આવજો ચોક દાડે.
અરે ધોકો લાવજે લ્યા. આ બે ચોયો કવા ચોયો કા આવશી રા હેડે હેડા જતો રે હારું હું તો કહું તો.
એ તો જેલે આ દહીંનું દળાવવાનું છે ને. જો. પ્રિયા, એ પ્રિયા, આવજે.
શું હો કાકા?
હું કહું, આ તો આપણે દહીણું દળે દે.
હું શું કરવા જાઉં દહીણું દળાવ? તમે જો.
ચમ?
તાના મારે રમવા જાવું હાલ.
રોટલો ખાવો હોય તો ઘેર આવો ને દહીણું દળાવ નહીં જાવું હો. પકડ.
પણ કાકા, રમવા જાવ.
લે જલ્દી પકડ, ફટાફટ આવજે. એટલે ગજ્જે નહીં જાજો.
જો ગજ્યો.
એટલે આ ગજ્જો ગંડી વાળો.
હારું.
જલ્દી આવજે.
હા.
અરે વડો ના જાતો.
હારું.
હા.
ગજુભા.
હઉ. લે.
હાલો દહીણું દળવાનું.
તો આગળ પૈસા બાકી કોણ છે?
એ તો મારા કાકો હજી મુદુડો હાલ્યો.
કેમ તા કાકો હજી દળાવતું આવે તા કાકો?
પણ મારા કાકા નહીં કઈ કહેતા તમે ફોન કરી.
1500 રૂપિયા ચડે.
1500 રૂપિયા તો મારા કાકાને કહો ખબર.
તે કાકા કાકા મોકલજે લેવા, નકર નહીં આલું વાગજે.
હા હા.
તું આ લેવા તો નહીં મળે.
હારું.
તો કાકાને મોકલજે.
હા, પણ મારા કાકાને ફોન કરીને કહી દો કે તમે.
હા, તું મોકલજે પણ લેવા નહીં આપવું પડે. ખાવું ખાઓ.
હા.
1500 2000 લ્યા તારી હા તો બહુ વધી ગયા હમણાં. એ એ છોકરા, આ થઈ ગયું યાર.
અ, આયો.
લે.
આ તો ગરમ હ.
તો ગરમ હોય તાણ લે આ. તો અને ખરા તો બાપાને પૈસા મોકલાવજો રા.
પણ હારું, ગોમ છોડી જતા નહીં રહ્યો કોઈ.
એટલે પણ આ 1500 રૂપિયા ચડે.
પણ હાલ દો પૈસા.
3 મહિના થયા ખાતા વાળા પૈસા તો દૂર આવે. તું મોકલજે પેલા.
હારું, મેકલી દેવો.
હેલો.
મારું મત કોઈ મફત નહીં આવતો પણ
આવા નવા ભાઈ છેડે આવી. પેલો આવ્યો તો રૂપિયો, આ રૂપિયો પૈસા પૈસા હાલવાના ને દવા આવશે રાત કાં દલીને જ નહીં આલું જો.
ગરમ લાઈસ. લે આ તારી, કોઈ પાડી નહીં જો. આ તારી, કાકો બોલશી તો હમણાં શું થાય? આ તારી માં કાકો મને તો બોલશી, ડબ્બો ભર પડતો થયો ને અડધું ઢળી ગયું દહીણું ભોય. કાકા, દહીણું પડ્યો.
તો જોઈ એ ઉભો રે લે પ્રિયા.
આવો.
લે પ્રિયા લે જતા રહી બસ. અરે ધંધો કેટલું ખરો ખરો લાગે લે. આટલો ઓછો કરે.
પેલી વારે ઓછો આલે તો તારી માટી ચમ લાગે? માટી છે. આ તો ઓછો છે, માટી છે. કોક કરે એવું લાગે મને. જવું પડશે એના ઘરથી, જવું પડશે મારે. દરેક વખત આ તો ઓછો આવી જાય મને. આ માટી હારી આવી. ઘંટી જા દે પસંદની વાત. હમણાં જાય તો નહીં માનવા દે, ડબ્બો લઈને જ જવા દે મને. એમ જાય તો મને થોડું માનવા દે. તો માટી છે તો આ તો ઓછો છે. ભૂલ્યો નાહી ગયો ને. આવું પડશે હવે જલ્દી મારે. તારી ભૂલ્યો નાહી ગયો ને તો ગજિયાની વાત છે. લે આ ગજિયા, એ ગજિયા,
ઓ ઓય આવો ઓય.
ગજિયા,
હા, આવના જીગાભાઈ.
લે આ શું છે? આ થોડું ઊંચું બનાય કે?
કર લે કરાય આ કોઈ વાત તો એટલે તમે
વાહ વાહ વાહ, તું પેલો આય.
લ્યા, શું થયું?
આ શું હો?
શું થયું તે? સાચું તો હા.
7 કિલો, હું 7 કિલો ગવા લે, આ 5 કિલો દહીં ના લીધે મને.
લે તો રાત થાય એટલે વજન ઓછું થઈ જાય.
મોય માટી માટી બધું સર, પણ માટી તો જ મોય.
માટી તમને ખબર, હું તો માટી લેવા છું ઘંટીમાં તો.
તારે ઘંટુમાં માટું છે.
એટલે ના હોય માટી, જોજો પછી તમે જોજો તો હું જોજો પડું, માટી વધી છે ઘંટી મારા. કે વાત કરો તમે તો.
આ તો ખાલી હે.
તો બસ ઘંટી તો માટી આવે.
એટલે પણ ઊંચો હું 7 કિલો ગવા લે એમ તું દહીં ચીટલો મને 5 કિલો આલે
એટલે આ તો આટો થાય એટલે ઓછો થઈ જાય વજન, ઘેણું થાય એટલે. પણ ના થાય એટલે ઓછું થતું છે યાર.
એટલે આ થયું છે એટલે તો આ નહીં બતાવતો કટો. હા,
એટલે પણ એ તો દળો કે આપણે ઘઉં ભારે વજનમાં વધારે હોય અને દળા એટલે ઓછું થઈ જાય વજન.
એટલે આ 2 કિલો ઓછું થઈ ગયું મારે. અને માટી બાટી બધું આવ્યું હોય.
તો તાર ઓછું થઈ જાય. તો માટી લે, તો માટી પાટી કઈ માટી તો હોય, હું કરવા રાખું ગયો હતું માટી મારે જોજી ખાય છે માટી દોડી જોજી.
સાચી
તો એટલે આ લે તો છે માટી.
તો આવી ચોથી તાર મને
એટલે હું તો લ્યા કઈ લે જોજે પર મારે ઘંટીમાં જોજે માટી તને તો દેખાય છે.
ઘંટું તો ખાલી પડ્યું
તો પછી તાર તો માટી તો જ લાવ મૂકે.
એ તો ના ખબર હવે.
આ ઓય મેકીને જોઈ હોયથી દળું ઓય પાછું ભરું ભરું.
હા તો હાથ લાવજી.
અલ્યા, માટી તો છે લ્યા, પણ તમે ઘઉંમાં જ માટી લઈને આવ્યા છો ને કે મારે ઘંટીમાં તો માટી ના હોય.
લ્યા, ઘઉં તો હે ને ડોશી દળી ના તું.
એટલે પણ તમે છોકરાને પૂછ્યું તો હતું તો છોકરાએ કોક કર્યું હોય તો વચમાં જ ગયા. તું છોકરાને પૂછ, અમે તો ઓછું કરીએ પણ માટી તો મને ના નોશે કોઈને ખાવા.
એ છોકરો નાથો તો દહીંનું મેલી તરત ઊભો ઊભો નહીં તો ટોકા પાડી ગયો.
હા, તો તું વગર પૂછ બોલાય નકર બાકી અમે ઓછું કરીએ પણ બાકી આવી રીતના કોઈના ધોનમાં માટી ના નોશે.
અને શું ઓછું એટલે?
એ તો તાન થોડું ઘણું તો ઓછું કરીએ પણ બાકી આવી રીતે ધોનમાં કોઈ ના બગાડ કરીએ.
એટલે પણ મારું દહીંનું ઓછું કરી દે.
એટલે પણ નતું કર્યું લે, આ તો કહું છું ખાલી.
તું ચોરતો છી છો એ તો પાક્કું.
એટલે કોઈ કહું લે, અમે આવું કે ધોનમાં તો બગાડ ના કરીએ અમે.
ના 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 કરજે, તું ચોરતો છી.
માટી નો નોય દે એવું કરતા હશે પણ અમે કે વાત કરી દીધું તો.
ઓછું ચમ કર્યું પેલા તો કે?
એટલે ઓછું તો થોડું ઘણું તો થાય તો પેલા ઘંટીમાં.
ઓછું કર્યું ચમ?
એટલે એ તો થાય, એમાં ફસાય એટલે થઈ જાય ઓછું.
ના, અને એ મારું દહીંનું છે.
એટલે પણ તારું થાય એ બધો ના ભાઈ એવો થાય, તારો તો એકલા થોડું થાય. એ ભાઈ એ તો અમારું છે લે, તું તો હું આવ ખાઈ લે તું તો હવે માટી આવી જાજે છોકરા પૂછે છે.
મારું ઓછું ચમ કર્યું તા?
એટલે ભાઈ તો ઘંટી ફસાય ને એટલે ઓછું થાય થોડું ઘણું. હા, કઈ તું એવું તું મેલજે પૂરો હાલ જતો રહી જા.
મફત દળો. હા, મફત દળો તમે?
પેલા છોકરાને જઈ પકડ, માટી નો હશે મોય તે હું કાહોર કરાતી.
ના ના, મફત ગજ્યા.
હા, એટલે પણ તમે અમે છો કોઈ હાલો જ છો, ત્રણ મહિનાથી એક રૂપિયો નહીં હાલ્યો.
આ ચોરી બોરી ના હારું લાગે, તું ચોરતો છી. ચમ ન્યાલ એટલે એટલે
હા, હું ચોપડો લાવજી લા, હાલ બતાવ ચોપડા.
અને કેટલા વાંચી?
1500 રૂપિયા.
હાલ ચો ચો નાહી ની જો ગોમ સોરી વાત કરે.
તો ઉપરથી કોઈ આલુ વાવ તો ના, કોઈ ગરમી જેટલી કરી. હેલો, તો છોકરા માટી લઈ જાઓ, માટી વાવ.
બે બે કિલો મારું ઓછું આવ્યું, 2 કિલો.
એટલે પણ ઓછું તો પેલા ફસાય એટલે થાય લે.
શું અમારે બે
એટલે પણ ના થાય તો ફસાય એટલે ઓછું થાય.
એટલે ફસાય એટલે થોડું ઓછું થાય, થોડું ઓછું થાય તો 2 કિલો ઓછું થયું મારા.
માટી છોકરાએ નોચી છે, હું થોડી નોચીએ કોઈ.
તું ગજુ ઘંટી વાળો ને, તું ગજુ ચોર જ છી.
એટલે પણ થઈ જાય તું જાજે ને. એ ચોર ચોર મત કે જગ્યા તો બધી આવી ચોર ચોર, બસ ચોર ચોર, બીજું કોઈ કહેતા જ નહીં.
તમે કા લે આ ચોર છી, ચોર છી તું. હા, ચોર ચોર છી તું.
એટલે પણ હું તો ચોરી કરી એમ. હા, બતાવ.
તો ચોરી કરી, ચોરી કરી, ચોરી કરી, ચોરી કરી, અરકી કમો ચોરી નહીં કરી.
એટલે ઘરથી ફસાય એટલે તો
હા, ચોરી નહીં કરી કે ચોરી કરી હે?
આ પૈસા પૈસા આવવાના ગરમી કેટલી કરવાના યાર, મારો જ આ તો.
તો જેને મજૂરી કરો, મજૂરી ખબર પડે.
તમે હું હોય શું કરી તગારા કુટીએ?
રાતે અડધી રાતે પોણ જ કરીએ અમે.
એટલે બબે વાગ્યું તો ઘંટી ચલાવું હું.
એટલે બબે વાગે ઊભું જ રહેવું તારા. એ રાતે શિયાળામાં ઘઉં અમે પોણ જ કરી કણ.
પણ તમે હું દળી દળી નહીં આવતો, તમે ખાવા મફત કા થાય એમની દળાય દળજે ઉભા રહીને ખબર પડે.
મજૂરી કરો પછી ખબર પડશે કે 2 કિલો ને આટલું આટલું ઓછું ગાઢો શું થાય, શું ફરક પડે.
હા, આવજો. હવે દવા બવા ના બંધ.
હા, તું ગજુ ઘંટી વાળા, ગજુ ચોરી તું, ગજુ ગજુ.
હા, હવે ચોરે. અરે
ગજુ ચોર.
હે ગવા હોય દડા બળા ના પાડે એટલા દડા નગી વળે કે બહાર.
અલા નહીં દડાવું તારા ઈ.
હે
વાત કરે હે.
કોણ દડો આવ્યો હોય મોકલવા આવ્યો ના પૈસા આપી દેજે ભાઈ, 3 મહિના બાકી
આ ઘેરા લઈ જાજે.
આવશે જ લેવા તાન તમે થોડા હાલવા આવશે તાન.
ગજુ ચોર.
ચોર નથી કે લે તું ચોર તો નથી કે લે, ભાજનું શું કરો?
એલા ગજુ ચોર. બાજાય કોને?
હમ તું એ હાલ એક કરજે, કોઈ દડા બળા ના બોલવાય.
હા બાજાય. ગજુ ચોર સારો.
દળિયાલો ઉપરથી ઉધાર દળિયાલો ત્રણ ત્રણ મહિને પૈસા નહીં આવતા તો આ કરી રહી. મારવા આવશે ઉપરથી માટી તો બીજા પાણી ના પેલા ન મારો હાલે. હમ તો થોડું ઘણું તો ઓછું થાય તાન.
હા ચોર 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 નીકળ્યો. માટી પડી હે ને દડાવે તો પણ હવે રોટલા તો ત્યાં ભૂરો થઈ ગયો, ભૂરા હોવું પડશે. જો ભૂરા લાગવું પડશે હવે. ભુરિયા, ભુરિયા, આ ભુરિયો તો જો લ્યા ત્યાં કરવા.
હા,
ભુરિયા ભાડ્યો
લ્યા ભૂરિયો પેલા છોકરો કોણ હતો?
એવું એમ માર તો હું તો પેલા ગજ્જાથી આજ તો માર્યો ગજ્જા.
પેલા ચમ
એટલે આટો ઓછો આલ્યો, હું 7 કિલો દહીંનું આલીને મારા 5 કિલો મને દળી નાખ્યું અને એમાં માટી આવી.
એટલે એરો બધો લૂંટે.
ચમ બધો રોટલા?
મારે યાર 8.5 કિલો આવે પેલો ડબ્બુ ભરીને આલ્યું મું, તે 5.5 કિલો હતું, એટલે 3 કિલો તો કાઢી નાખ્યું.
હા ઓ તારી ના ના
તાણ એ બરોબર માર્યો તમે.
હા જબ્બર થેપડી કરી ફૂટી નાખ્યો મય મય ઘંટીમાં ઘંટીમાં.
હા યાર, ગોમમાં જાત બીજી એક ઘંટી હવે હોવી પડશે મારે યાર.
હાલો ચોર પડે જો. ભુરિયો ચો ગયો?
ભૂરિયો પેલા રહ્યો પેલો રહ્યો.
એ ભુરિયા, ભુરિયા ચો મરે લે રહ્યો
હું તાણ જઉં તાણ, મારે હવે જવું પડશે કે યાર.
કે કે લે
એટલે ડોશી યાર ડાયરો નહીં રહ્યા એટલે જવું પડશે, બીજી ઘંટી જવું પડશે.
એવું
હા, હું જઉં તાણ.
હા રે લે ભુરિયો લે લે મરકી મર
આવું છું કાકા.
હે તો જતો
જોઈ ના તો પેલા રમતા હતા,
એમ પચ્ચે પચ્ચે થઈ ગઈ.
પણ રમતા હતા એટલે.
હું કહું હા ભજીયા લાવ્યો ખવાય, જલેબી બલેબી બધું લાવ્યો.
હા, ભજીયા લાયા. ચલો ખાઈએ તા.
સાચું હાય
સાચું. હવ હવ. જો એ કાકા ભજીયા.
આ તો ભજીયા ચટણી તું જો હે ને ખાલી ભજીયા ચટણી આ બધું જ છે. કેવું લાગે ભજીયા કાઢું કે જલેબી જલેબી કાઢું?
પેલા ભજીયા કાઢો, ચટણી લાવો નાથી તો ખાઈએ તાર.
ભજીયા ચટણી કાઢું ને બડા કાઢું.
હવ હવ.
હા પેલા તો એમ કહેજો ભાઈ કાકુ, પેલા મને કહો, તમે દેવને મેરે નાઈ કેમ ગયા?
એ તો રમવા જાવ તું કાકા એટલે.
આજુબાજુ તો આવે.
હા તાન.
હા.
હા.
ભજીયા ખાવા હારા લાગી, ઘઉંનો રોટલો ખાવા હારો લાગે, અને ઉડીને નહીં જવાનું એમ.
તને કાકા લઈને તો આવ્યો દળાઈને, તો બીજું કરવાનું?
હું કહું,
હા.
દેવને જો પાડી દે.
ના રે, હું શું પાડું દહીંનું?
સાચું ભાઈ?
ના રે, હું નહીં પાડ્યું.
આમાં માટી એમ.
મારી તો મને જ ખબર હોય, ઘટી ગયો કાકા, તમે બધું મારું નામ જ આલો.
સાચું બોલ.
સાચું કાકા, હું નતો.
સાચું બોલ ને. સાચું બોલ.
કાકા, પણ હું નતો.
સાચું બોલ. હા, શું?
નતો કાકા હું.
શું કર્યું તું કે? શું કર્યું તું?
કાકા હું નતો કાકા, લાગે કાકા, નતો હું.
શું કર્યું તું કે? હા?
કાકા હું
માટી જતી આવી મોય.
પેલા જે આવતો ને ત્યાં આમ પથરો ને આવ્યો તે છોકરાએ ભ પડતો ને દહીંનું લડાઈ દીધું.
તો મને કહેવરાય ના? હા, કહેવરાય ના તમે મને?
પણ કાકા મારે તો એવું નહીં કાકા, લાગે કાકા.
કહેવરાય ના મને તો?
પણ કાકા તમે મારો તો.
માટી માટીનો બોલા, હું ગજ્જાથી મારી ના, ગજ્જા મારી ના મોજ.
હા.
હવે તાર
ચમ ગજબ કાકા મારે તમે?
તો માટી હતી, આટો ઓછો આટો તો તારા માટી બધું આ આવડા મોટા ડોળા આલે જો ઉપર ઉપર નોશીને હેડ, ઉપર નોશીને હેડી તું.
કાકા,
હા, તને ખબર નહીં પડતી?
કાકા, એ કાકા લાગે, કાકા લાગે, કાકા,
એ તો ડોળા લાગતું જ નહીં. એ તો ડોળા નહીં લાગતો.
કાકા લાગે.
પાડી તો કે બોલે લે ભજીયા, લે જલેબી. લે મોટા ડોળા છે ઉપર લઈને હેડી જાય ને તો જોતો જ નહીં. અરે રોટલા તો શું બનાવવું? માટી વાળા છે કરવો એ ના પાડ્યો, બીજે દળાવવું પડશે. હા, બધા થોડા થોડા હવે જોવા દે.